એ મતા ભૂખ લાગે તો પડે તો બળે તો થવા.
બોલે પૈસા હોય તો મંગાવવું પડે હો. હું જોઉં પૈસા ઠીક ને. હા, પડ્યા તા ખરા વીસ રૂપિયા. અલે નીકળે, લે બે પડે લઈએ અને બીજી દસ સ્ટાર લાવી દેજે, જા જલ્દી.
આ પૈસા નહીં અને કોકને કિડનેપ કરવા પડશે ને.
અલે આ ત્યાં પેલું છોકરું આવો હો, જ્યાં હંતાઈ જઈએ હે.
વળી જા.
એ મને કિડનેપ તો કરી દીધો, તું શેઠને ફોન કરજે, જે હોય ને કરી દઈએ.
હા તો હું કરું, હલો ના કરતો. હેલો, હા
હા, હેડ હું આવું એટલે.
જલ્દી આવતા.
હા, હેડ હું આવી ગયો તાર.
આ છોકરાને પકડો, બોલો ઘરે ફોન કરવો, ડાયરેક્ટ કિડની મીટિંગ કાઢવું?
પેલા ના, પેલા એને બધું ગાડલો કીધા મેં બધું ઘડિયાળો બડિયાળો, પછી એના એના પપ્પાનો નંબર લો, પછી એના પપ્પાને ફોન કરો.
બીજા બીજા તો કોઈ નહીં, ખાલી
વાંધો નહીં,
અરે આ ઘડિયાળ ની આવી છે.
એ તો વાંધો નહીં.
ઓમાં ફોન નંબર હ,
હા, એના પપ્પાને ફોન કરો તે.
એનો નંબર હ ત્રણસો બ્યાસી સડસઠ ચુંબોતેર પંચાણું.
હા, તો બોલ લગાવી એને ભાઈ ના. હા,
હા, હાલો, શું વાત કરો? સારું હેડો, હું આવું.
હમ.
મિતા, પેલા આમાં ભાઈને યાર કિડનેપ કર્યો, હેડ ને આપણે બે આવીએ.
હે
એટલે આ
અલે
મારા હાહરો કિડનેપ કરતા શીખી જાઓ. મારા હાહરો મારા ભાઈને કિડનેપ કર્યો. એટલે તમે મારા હાહરો કિડનેપ કરો હો. એટલે ઓન ઉપર જે પેલા ઓને બિચારાને શું માર્યો છે?
અરે શું થયું?
અલ્યા પેલો લઈને જતો રહે જ હવે શેઠને ફોન.
યા શેઠને ફોન કર્યો છે. હેલો શેઠ, હા પેલા મારીને લઈ ગયા, જલ્દીમાં આવો.
હેલો, હા, અરે એટલું બધું થયું, તમે ફોને ના કર્યો. હા, હું આવું.
અરે અમે એટલા અમને એટલા માર્યા તો અમે ફોનમાં જ નતા.
એટલે તમારા જોડે બંદૂક હતી તો તમે કશું ના કર્યું.
પણ નહીં દેખતો ડોળી નાખી લે.
આ ધોકા તૂટી ગઈ.
તમે ગમે તે કરો, એને પકડી લાવો. કલાકમાં હીરો માર માર જોડે જુઓ.
લાવો તાર બંદૂકો.
બંદૂક વગર લાવીએ. લો.
શેઠિયા ધમકી આપીને જતો રહ્યો, હવે કોઈક કરવું પડશે.
આપણે કોઈ કરવું પડશે ને કે આપણે મારી નાખીશું.
સાચી વાત છે, તો બંદૂક તો આપીને જો અહીંયા જઈએ. એ આપીને જતો રહ્યો, હવે આપણે શું કરશું?
હેડ જઈએ તને.
હવે કલાક ઉપર ના થવું જોઈએ.
હેડ દોડ હેડ. અલે આયો આયો આયો.
લે, હું કરશું?
મને દઈ.
આપણે પકડું માર્યા.
મારો લે.
પતિ.
તો મકો નહીં લે. અરે મતો હતો. કેને માર્યો છે? પેલા ગુંડા હશે ને, એને માર્યો હશે.
ભાઈ બોલ.
કોને માર્યો તને?
લ્યા, પેલા હારા ગુંડા હતા એ કિડનેપ કરતી યાર, તમને હીરા મને મારી ગયા.
હમ લે.
એની વાત આખા પોલીસ બોલાવવી પડશે.
આ બોલાય લે.
હલો સાહેબ, જલ્દી આવજો ને યાર, પેલા ગુંડાઓએ મારે હોય યાર. સારું, આવો હેડો જલ્દી.
ધોકે ધોકે.
મારા તા આ તો તમને જીવતા જ નહીં.
અરે મેરા ભાઈ આ ગયા, अब आ गया मेरा भाई, अब आ गया मेरा भाई छोड़ूंगा।
આજ હું હોશમાં આવી જતો હું ગુડ્ડા મિલ. અમિતા, તું મને જગાવ. હેડ જલ્દી. શોટ પેલા તું મને પટાવ. હવે પેલા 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 હા ખા લે, હા ખાવાનો ઉઠાઈએ પેલા. તુલા તુલા, જલ્દી ઉઠ, ઉઠા.
જલ્દી રૂલા બંદૂક લા.
તુલા ગયા શેઠ બેઠો. હા ખાઈ ને હાલ નહીં.
મમ્મી બચા લો.
હા હા, તઈને તઈને આજે પૂરા જ કરી જવાય. આજે એક જીવતા નહીં મળે. મરી ગયા. મિતા, મિતા, જલ્દી ઊભો થા. એ મને વધારે વાગ્યું લે, મને દવાખાને લઈ જવો પડશે. હેડ જલ્દી. દવાખાને તો લઈ દીધું પેલા તો નહીં આવે, બે દાડા લાગશે ને દાખલ કરવો છે, ડોક્ટરે તો એમ જ કીધું. હા શેઠ, વાંધો નહીં, બે દાડા લાગી તો લાગી, દવાખાનામાં રહે છે ખરા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આ video ગમ્યો તો લાઈક,
અમારો video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ
લાઈક
સબસ્ક્રાઈબ કરો.
કરો.
કરજો.